સરદાર સરોવર ડેમમાંથી તંત્ર દ્વારા પંચાણું હજારથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી છોડવાને લઈ આગમચેતી માટે લોકોને માહિતગાર કર્યા હતા. નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા વિનંતી કરવામાં આવી હતી. સિઝનમાં પ્રથમ વખત રવિવારે સરદાર સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા. અંકલેશ્વર તાલુકાના દીવ, દીવી, સફરુદ્દીન, આલિયાબેટ, બોરભાથા બેટ જેવા નીચાણવાળા વિસ્તારમાં ગ્રામજનોને સાવચેત કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે નીચાણવાળા વિસ્તારોને હાલ તો એલર્ટ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર મામલતદાર અને તેમની ટીમ નીચાણવાળા વિસ્તારોમાં હાલ તો પહોંચી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી હાલ તો છોડાયું છે. મહત્વનું છે કે તંત્ર દ્વારા પંચાણું હજારથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી હવે છોડાશે. નીચાણવાળા વિસ્તારોને ખાસ પ્રકારે હાલ તો એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે મામલતદાર અને તેમની ટીમ નીચાણવાળા વિસ્તારોમાં હાલ તો પહોંચી છે અને એલર્ટ કરી રહી છે.